વડોદરાના કિશનવાડી મહાદેવ ચોક પાસે કોર્પોરેશન ઢોર પાર્ટી દ્વારા રોડ રસ્તા ઉપર રખડતી ગાયોને પકડવા માટે ઢોર પાર્ટીના કર્મચારીઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. કિશનવાડી મહાદેવ ચોકના રહેવાસી રમેશભાઈ ઠાકોર ઓટો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે તેઓની ઓટો રિક્ષા પોતાના ઘર પાસે પાર્ક કરેલી હતી અને ત્યાંથી કોર્પોરેશનની ઢોર પાર્ટીના કર્મચારીઓ પોતે ઢોર બની ગયા હોય તેવી રીતે કામગીરી કરતા જોવા મળ્યા. રમેશભાઈ ઠાકોરની રિક્ષામાં ગાય ભટકાતા રમેશભાઈની રિક્ષાનો મેઇન કાચ તૂટી જવા પામ્યો હતો, સાથે સાથે તેઓની રિક્ષાને નુકસાન પણ થવા પામ્યું. ઢોર પાર્ટીની બેદરકારીના કારણે, ઢોર કર્મચારીઓની ઘોર બેદરકારીના કારણે કહી શકાય, જાહેર માર્ગ ઉપર આવતા જતા રાહદારીઓને, સ્કૂલ જતા નાના ભૂલકાઓને વાહનો સાથે તથા ગાયોની અડફેટમાં આવવાથી જાનનું જોખમ આવી શકે છે. શું કોર્પોરેશન મહાનગરપાલિકા કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે પછી શું કોર્પોરેશન મહાનગરપાલિકા કુંભકર્ણ જેવી ગાઢ નિંદ્રામાં પોઢી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે?
ઠાકોર રમેશભાઈ ઈશ્વરભાઈ.
શું બનાવ બન્યો છે તમારી સાથે?
અને ગાયો પકડવાવાળા નિષ્કાળજીના લીધે અવર જવર આજે મારી ગાડીને આટલું નુકસાન થયું છે. આ કાચ તોડી ગયો છે. ગાડી પકડવા જેમ તેમ ભગાડે છે ગાયોને, અમને પકડી અવર જવર બધી પબ્લિકને હેરાન થવાનું છે. આ વાહનોનું નુકસાન કરવાનું છે. જો આ ગાડી મારી રિક્ષાનો ગોબો પડી ગયો છે અને કાચ તૂટી ગયો છે.
અચ્છા, તમારી પોતાની રિક્ષા છે?
અમારી પોતાની રિક્ષા છે.
તો રમેશભાઈ, એટલે કયા કારણસર બન્યું છે આ?
અરે ગાયો પકડવા આડેધડ બધા દોડમ દોડ કરતા હતા. મારી રિક્ષા ઊભેલી હતી ને રિક્ષામાં ગાય ગાયને પકડવામાં આ લોકો ગાય અથડાઈ, ગાય સિંગરું મરાયું, સિંગરું માર્યું ને આ કાચ તોડી નાખ્યો છે.
અચ્છા, તો એ અ, ગાયો પકડવામાં કોણ, કોર્પોરેશન વાળા હતા કે પછી માલધારીઓ હતા?
કોર્પોરેશનવાળા હતા, માલ માલદારોને કોર્પોરેશનવાળા હતા.
કોર્પોરેશન વાળા.
હા, કોર્પોરેશનવાળા નિષ્કાળજીના લીધે આ બનાવ બન્યો છે.
એટલે તમારું એટલે તમારી વાહનને નુકસાન કર્યું?
હા, મારી ગાડી આ રિક્ષાને નુકસાન કર્યું છે અને આ કાચ તૂટી ગયો છે.
એટલે ક્યાં આગળ છે એ લોકો?
અહીંયા જ ઉભેલા છે. જુઓ અહીંયા આ આ ગાડીવાળા છે ગાયો પકડવાવાળા ને આ ગાડી છે કોર્પોરેશનની, આ ગાયો પકડવાવાળા છે.
ઓકે, તો તમે તમારી આંખે નજરે નિહાળ્યું છે કે કે ભાઈ તમારી તમારું નુકસાન આ કોર્પોરેશનના ગાયો પકડવાવાળાના દ્વારા થયેલું છે?
હા, ગાયો પકડવાના એના ગાયોથી જ થયું છે. આ ગાય પકડેલી છે, આ ગાયથી જ નુકસાન થયેલું છે.
અચ્છા, અને એનાથી શું કોઈ બીજા કોઈ અ, વ્યક્તિને કોઈ જાનહાનિ કે ઈજા થઈ?
ના ના, એવું કશું નથી થયું.
એટલે તમારે ખાલી માત્ર તમારું
માત્ર નુકસાન થયું. આ તો નુકસાન થયું છે. કાલે ઉઠી કોઈ માણસ બાણસને કોઈને વાગે તો એની કોઈ જવાબદારી કોણ લેશે? આડેધડ ગાયો પકડે, આડેધડ બધા ભગાડે છે, ગલીઓમાંથી ભગાડે, ગાયો પકડવા જાય ગલીઓમાંથી જાય, આડેધડ ગાડીઓ લઈને જાય આ બધા.
એટલે તમારું કહેવું એમ છે કે આડેધડ આવી રીતે ઉમ, ભાગવા કરવામાં, ગાયોને ભગાડવામાં કે એને પકડવામાં કોઈ બાળકોને કે કોઈ વ્યક્તિઓને પણ નુકસાન થઈ શકે.
હા, એમાં નુકસાન થયેલું છે. આ બાળકોને કોને આવતા આવતા જતા વ્યક્તિઓને વાગી શકે છે આવી રીતે, એટલે એ લોકોને થોડી કાળજી લઈને આ બધું કામ કરવું જોઈએ.
અચ્છા, બરાબર છે. એટલે તમારું કહેવું શું છે કે કે કોર્પોરેશન એની કામગીરી બેદરકારી દાખવે છે?
બેદરકારી કરે ને આવી રીતે લોકોને આવતા જતા વાગે, આ લોકોનું વાહનોનું નુકસાન થાય, કોઈ કોઈ માણસને વ્યક્તિને આવતા જતા વાગે, એ નુકસાન એ બેદરકારીના લીધે થાય ને.
અચ્છા, હા, ઓકે. તો તમે આમાં કોને જિમ્મેદાર ઠેરવો છો?
કોર્પોરેશનના માણસોને આપણે જિમ્મેદાર ગણીએ ને, કારણ એમને જ એમનાથી જ થયું છે એટલે.
અચ્છા અચ્છા, શું કયો વિસ્તાર છે આ?
હા, કિશનવાડી મહાદેવ ચોક.
મહાદેવ ચોક.
હા,
ઓકે, શું નામ તમારું પૂરું?
ઠાકોર રમેશભાઈ ઈશ્વરભાઈ, મહાદેવ ચોક, ઘર નંબર ત્રણસો અઠ્યાસી,
અને તમારો રિક્ષા નંબર શું છે?
G J G J O six double Z બાસઠ છત્રીસ.
બસ, તમે પોતે રિક્ષાના માલિક?
હું જાતે રિક્ષા ચલાવું છું. આ મારું લાઈ આ છે રિક્ષાની ચાવી બે જ.
બે જ નંબર.
હા.